સતાધારનો વિવાદ ગુજરાતમાં દિવસે ને દિવસે વધુ વકરી રહ્યો છે. આ બધાની વચ્ચે આજે સતાધારમાં અનેક એવા શ્રદ્ધાળુઓ છે જે ઉમટી પડ્યા છે. આજે એવું પણ માનવામાં આવે છે કે વિજય બાપુનું એક તરફ શક્તિ પ્રદર્શન છે અને બીજી બાજુ બીજના દર્શન કરવા પણ અનેક એવા શ્રદ્ધાળુઓ છે જે ત્યાં પહોંચ્યા છે. હવે આ જ વિષયને લઈને મોટા સવટ દ્વારા અનેક મોટા ખુલાસા કરવામાં આવ્યા છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સતાધારમાં આજે વિજય બાપુનું એક મોટું શક્તિ પ્રદર્શન છે, જેને લઈને અનેક એવા શ્રદ્ધાળુઓ છે જે આપા ગીગામાં વિશ્વાસ ધરાવે છે, તે દરેક લોકો અત્યારે હાલ સતાધાર મંદિર પહોંચ્યા છે. એટલું જ નહીં, અનેક લોકોની એવી મોટી ભીડ છે તે પણ ત્યાં ઉમટી છે અને હવે આને જ લઈને મોટા સવટ છે તેમનો સૌથી મોટો ખુલાસો છે તે સામે આવ્યો છે. મોટા સવટ અત્યાર સુધી વિજય બાપુના સમર્થનમાં રહ્યા છે. વિજય બાપુ પર અનેક એવા આક્ષેપો લગાડવામાં આવ્યા હતા, તેને લઈને અનેક વખત મોટા સવટ દ્વારા અનેક મોટા ખુલાસા કરવામાં આવ્યા છે અને આજે જે વિજય બાપુનું શક્તિ પ્રદર્શન છે તેને લઈને પણ તેમના દ્વારા સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. સૌથી પહેલા તો તેમને જ સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે તે.
જી, આજ શું કાર્યક્રમ હતો?
આજે પહેલી તારીખ છે, 2025ની સાલ આપણે સૌ આજે મનાવી રહ્યા છીએ, ત્યારે સૌપ્રથમ તો સમગ્ર દેશવાસીઓને નવા વર્ષની શુભકામનાઓ. આજે બીજનું જે મહત્વ સત્તાધારમાં હોય છે એ આપ સૌ જોઈ રહ્યા છો. આમ પરંપરાગત રીતે સત્તાધારમાં તો બારે બાર બીજ ઉજવે છે, પણ કેટલાક દિવસથી જે સત્તાધારની અંદર ઈરાદાપૂર્વકનો જે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને આ બીજને એક અલગ રીતે જોવામાં આવી રહી છે, ત્યારે મારે એટલું જ કહેવાનું છે કે આ કોઈ શક્તિ પ્રદર્શન નથી, આ ભક્તિનું પ્રદર્શન છે અને આ તો સત્તાધારની પરંપરા છે. જો ખરેખર શક્તિ પ્રદર્શન કરવું હોય તો માત્ર ઘેડ વિસ્તાર એક જ એવો છે કે જ્યાંથી 5 લાખ લોકો ભેગા થાય. આ કોઈ શક્તિ માટેનું આ પ્રદર્શન નથી, આ તો સ્વયંભૂ આવેલા સર્વ સમાજના લોકોનું પ્રદર્શન કે જે સંસ્થા પ્રત્યેની આસ્થા છે એ આપ સૌને બતાવે છે. આપ છેલ્લા 2-3 કલાકથી બધા સૌ જોઈ રહ્યા છો, અનેક લોકો આવે છે અને હજી આવવામાં છે. એટલા માટે સૌને મારી એક વિનંતી કે વર્તમાન સમયમાં જે કંઈ ચાલી રહ્યું છે એમાંથી સૌ પાછા વળી જાઓ, આપા ગીગાના દર્શને આવો અને આપ સૌ સાથે મળીને પૂજ્ય આપા ગીગાની જે ગાદી મંદિર છે, જે એમનું અહીંયા પીરાણું છે, એમને જેટલો અમારો હક છે એટલો જ આપ સૌનો હક છે. આપ સૌ પધારો. જય આપા ગીગા.
આગામી દિવસોમાં કઈ કાર્યક્રમ આપણા સંસ્થા કે
આગામી દિવસોમાં સત્તાધાર તરફથી એવો કોઈ વિશેષ કાર્યક્રમ નથી. આજનો કાર્યક્રમ પણ સત્તાધાર તરફથી નથી, આ સ્વયંભૂ કાર્યક્રમ છે અને બીજનો કાર્યક્રમ છે એ તો પરંપરાગત રીતે હોય છે.
સંત વાત છે, સંત સંમેલન.
ના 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 ના, આવી કોઈ વાત છે નહીં.
ધર્મસભાની વાત છે.
એ બારોબાર જે કેટલાક મીડિયા કર્મીઓ ચલાવતા હોય છે એ એમનો વિષય છે. સત્તાધાર તરફથી આવી કોઈ સંત સભા કે એવું કોઈ આગામી સમયમાં કોઈ આયોજન નથી અને આયોજન થશે ત્યારે તો આપ સૌને પહેલા ખ્યાલ આવશે.
એટલું જ નહીં, ત્યાં જેટલા પણ ભક્તો પહોંચ્યા છે તે લોકો પણ અત્યારે હાલ આ વિષયને લઈને અનેક એવા ખુલાસા કરી રહ્યા છે. હવે ત્યાંના ભક્તોનું શું માનવું છે આ વિષયને લઈને અને જે અત્યારે સતાધાર છે તે લોકોનું શું માનવું છે તે પણ સાંભળીએ.
જી, તમારા નામ?
હું ઉર્વીબેન ભરતભાઈ તાળ, મૂળ અમરેલી, પણ હમણાં અમે લોકો વાપી રહીએ છીએ. અને આજે સતાધાર મુકામે જે આપણો ભવ્યાતિ ભવ્ય ધ્વજારોહણનો કાર્યક્રમ થયો છે તારીખ 1/1/2025ના દિવસે, ત્યારે અમે અહીંયા આગળ હાજરી આપી છે અને આ સરસ મજાના ધાર્મિક કાર્યનું અમે લોકોએ લાભ લીધો છે. અને આ આશીર્વાદ, આપા ગીગાના આશીર્વાદ, સર્વ સંતોના આશીર્વાદ આજે અમને અહીંયા આગળ મળ્યા છે, એની માટે અમે ધન્યતા અનુભવીએ છીએ.
અચ્છા, ધ્વજારોહણ કરવાથી લોકોની અંદર ધર્મની અંદર આસ્થા કે?
હા, આપણા હિન્દુ સનાતન ધર્મ, આપણો ધર્મ આપણને ખબર છે કે આખા વિશ્વમાં સૌથી જૂનો ધર્મ છે અને એની અંદર એટલી બધી આપણે જે લઈ શકીએ જેની માટે કદાચ આપણો એક ભવ આપણને ઓછો પડે, ઘણા ભવો આપણે આ ધરતી ઉપર આવવા પડે ત્યારે આપણે આપણા હિન્દુ સનાતન ધર્મને સમજી શકીએ, ઓળખી શકીએ અને એનું રસપાન કરી શકીએ. તો આજે જે અહીંયા આગળ ધ્વજારોહણ કાર્યક્રમ કરવામાં આવ્યો છે એમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો પધાર્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે 31st અને 1 તારીખે બધા ન્યૂ યર ને આ બધું સેલિબ્રેટ કરતા હોઈએ છે, પણ આજે અહીંયા આગળ બીજ છે અને આ સરસ મજાનો સંયોગ થયો છે કે આપણે આજે અહીંયા આગળ આનો લાભ છે. ધ્વજારોહણ આવા બધા સરસ મજાના ધાર્મિક કાર્યક્રમો જે ઉજવાય, જેનાથી લોકો સંગઠિત થાય, અલગ અલગ જ્ઞાતિના લોકો, અલગ અલગ ધર્મના લોકો, અલગ અલગ આપણે જે કહેવાય કે ઉંમરના લોકો, નાના બાળકોથી લઈને યુવાનોથી લઈને વૃદ્ધ લોકો સાથે આવે, તો આનાથી આપણું જે કહેવાય કે એક મનુષ્ય જાતિનું એક જે આપણે મૂળભૂત બધા જે કહીએ એ મજબૂત થાય છે. ધર્મ પ્રત્યે આપણી આસ્થા વધે છે, જેનાથી આપણે કહીએ કે જો આપણે ધાર્મિક હશું તો સમાજમાંથી ઘણા બધા દૂષણો એની મેળે જ જતા રહેશે. પછી જે વ્યસન કહો કે બીજા બધા કહો, તો એની માટે આવા ધાર્મિક કાર્યક્રમો ઉજવાય એ બહુ જરૂરી છે.
જય આપા ગીગા. આજે સતાધાર ધામ ખાતે 1/1/2025 બુધવાર ધ્વજારોહણનો કાર્યક્રમ, એમાં ગુજરાત અને હિન્દુસ્તાનમાંથી તમામ સત્તાધાર સેવકગણ દ્વારા જે અહીંયા હાજરી આપવામાં આવી છે, જે ધ્વજારોહણના કાર્યક્રમમાં સાક્ષી બન્યા છે, એ તમામ સત્તાધારના સેવકગણને ખૂબ ખૂબ જય આપા ગીગા, જય શામજી બાપુ.
ગુજરાતમાં સત્તાધારનો વિવાદ સૌથી ચર્ચાનો વિષય બન્યો હતો. વિજય બાપુ ઉપર તેમની પ્રેમિકા ગીતાબેન વ્યાસને લઈને જેટલા પણ આક્ષેપો લગાડવામાં આવ્યા હતા, એટલું જ નહીં, તેમના ઉપર જમીન કૌભાંડ, પૈસા પચાવના જેટલા પણ આક્ષેપો લગાડવામાં આવ્યા હતા, તેને જ લઈને હવે આજે અનેક એવા શ્રદ્ધાળુઓ છે જે ત્યાં પહોંચ્યા છે અને એવું પણ માનવામાં આવે છે કે વિજય બાપુનું આ કોઈક મોટું શક્તિ પ્રદર્શન છે, જેમાં અનેક એવા નવા જૂની પણ થઈ શકે છે. આ બધાની વચ્ચે અત્યાર સુધી મોટા સવટને આપણે સાંભળ્યા, જે પ્રમાણે તેમણે આ વિષયને લઈને ખુલાસો કર્યો છે. એટલું જ નહીં, ત્યાંના જેટલા ભક્તો છે તેમને પણ આ વિષયને લઈને ખુલાસો કર્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.